રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi જે છેલ્લા ઘણા સમયથી ચર્ચિત ચહેરો બની ચૂક્યા છે, કારણ કે જે રીતે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળતી હોય છે અને તેને લઈને સામાન્ય જનતા સૌથી વધુ ગૃહમંત્રી હર્ષ સંઘવીને ટાર્ગેટ કરતી હોય છે કે ભાઈ, તમે ગૃહમંત્રી harsh sanghvi જેમની અંડરમાં પોલીસ તંત્ર આવી રહ્યું છે તો એ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં કેમ નિષ્ફળ જોવા મળી રહ્યું છે, રાજ્યમાં ગુનાખોરી કેમ વધી રહી છે, એવા અનેક પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે. અને તે વચ્ચે જ harsh sanghvi દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટમાં એક પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તેમણે એક પોલીસ કર્મચારી નું સન્માન કર્યું હતું. તે અંતર્ગત તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી અને જ્યારે અમે તેના કમેન્ટ્સમાં નજર કરી તો સૌથી વધુ harsh sanghvi ઉપર એ નેગેટિવ કમેન્ટ્સ જોવા મળી હતી. લોકોએ પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Social મીડિયામાં રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi જે ખૂબ જ એક્ટિવ રહેતા હોય છે, યુવાનો સૌથી વધુ તેમને ફોલો પણ કરતા હોય છે, પરંતુ જ્યારે છેલ્લા થોડા સમયથી harsh sanghvi કોઈ પણ ફેસબુક ઉપર પોતાની પોસ્ટ કરતા હોય છે અને જ્યારે આપણે એનું કમેન્ટ સેક્શન જોઈએ છીએ તો સૌથી વધુ કમેન્ટ્સ તેમની નેગેટિવ જોવા મળતી હોય છે. લોકો પોતાનો ગુસ્સો કમેન્ટ્સમાં ઠાલવતા હોય છે, જેમાં ગઈકાલે જ harsh sanghvi દ્વારા પોતાના ફેસબુકમાં એક સ્ટોરી પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તેમણે ગુજરાતના કેટલાક પોલીસ કર્મચારીનું સન્માન સમારોહ યોજ્યો હતો, તે અંતર્ગત પોસ્ટ કરવામાં આવી હતી. અને જ્યારે કમેન્ટ સેક્શન ઉપર નજર કરીએ તો તેમાં ઘણી બધી કમેન્ટ્સ તેમના પોસ્ટ ઉપર જે છે તે લખવામાં આવી, ઘણી સારી કમેન્ટ્સ પણ હતી, પરંતુ બીજી બાજુ સૌથી વધુ જે નેગેટિવ કમેન્ટ્સ જે છે તે જોવા મળી હતી. લોકોએ કમેન્ટ સેક્શનમાં પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો, જેમાં એક વ્યક્તિ એવું કહી રહ્યો છે કે સમગ્ર ગુજરાતને 2035 સુધીમાં વ્યસન મુક્ત બનાવો, દારૂબંધી, ડ્રગ્સ વગેરે કાયદોનો કડક અમલ કરાવવો જોઈએ, એકના એક પ્રકારના ગુનાનું પુનરાવર્તન કેમ થઈ રહ્યું છે? આ પ્રશ્ન વ્યક્તિ દ્વારા જે છે તે હર્ષ સંઘવીને કરવામાં આવ્યો છે. તો બીજી બાજુ અન્ય એક વ્યક્તિ એવું પણ કહી રહ્યું છે કે એક ચંદ્રક એવો પણ રાખો જે ભ્રષ્ટાચારને હપ્તા ઉઘરાવતા હોય, મારા માનવા પ્રમાણે 90% પોલીસ ખાતામાંથી દાવેદાર નીકળશે. એટલે કે જે છે તે ધીરે ધીરે લોકોમાં harsh sanghvi જ્યારે પોસ્ટ કરતા હોય છે તો નેગેટિવ કમેન્ટ્સ તો જોવા મળતી જ હોય છે અને તેમાં વધારો પણ ધીરે ધીરે જોવા મળી રહ્યો છે. બીજી બાજુ એક અન્ય વ્યક્તિ દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું છે કે બે હાથ જોડીને મારી વિનંતી છે કે સમગ્ર ગુજરાતમાં દરેક જગ્યાએ ઠેર ઠેર માગો એટલો વિદેશી અને દેશી દારૂ મળે છે, જે જગ જાહેર છે. ભલે ગાંધીનું ગુજરાત કહેવાય છે, દારૂબંધી છે, પરંતુ આપણને બધાને ખબર છે કે દારૂબંધી માત્ર કાગળ ઉપર જે છે તે જોવા મળતી હોય છે, પરંતુ જ્યારે આપણે ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં જઈએ છીએ તો એક દારૂનો અડ્ડો તો ચોક્કસથી જોવા મળતો હોય છે.
જે છે તે એક વ્યક્તિ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે ખરેખર દેશી અને વિદેશી દારૂ જે જગજાહેર અહીંયા ગુજરાતમાં જોવા મળતું હોય છે, હવે બહુ થયું સાહેબ, નથી જોવાતું પરિવારનું એ રુદન. આપણા ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માટે એક નવો કાયદો લાવવો ખૂબ જ જરૂરી છે અને સંપૂર્ણ અને સદંતરપણે દારૂબંધી જે છે તે થવી જોઈએ. અને લોકો એમ કહે છે કે બુટલેગરોની પોલીસની સાથે હપ્તાખોરી ચાલી રહી છે. ત્યારે અન્ય એક વ્યક્તિ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જનતાના ટેક્સમાંથી પગાર લેતા આજે ફક્ત ભાજપના રક્ષકો ભક્ષક બની ગયા છે, એટલે કે પોલીસ તંત્ર ઉપર સૌથી વધુ ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ એક અન્ય વ્યક્તિ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે પગાર અને સન્માન બંને મળે છતાં પણ પબ્લિકને ટ્રાફિકની તકલીફ તો રહેતી જ હોય છે. બીજો એક વ્યક્તિ એવું કહી રહ્યો છે કે ખાલી પોસ્ટ કરીને ધન્ય સમજી લેવા કરતાં ક્યારેક પોસ્ટ પરની કમેન્ટ પર પણ ધ્યાન આપવું જોઈએ તો પ્રજા કેટલી સુખી છે અને દુઃખી છે તેનો ચોક્કસથી ખ્યાલ આવશે. હવે આવી અઢળક કમેન્ટો જે છે તે હર્ષ સંઘવીના આ પોસ્ટ નીચે જોવા મળી છે, જેમાં કેટલાક યુઝર્સ એવું લખી રહ્યા છે કે ભાઈ આ રક્ષકો નહીં પરંતુ ભક્ષક છે, દારૂબંધી માત્ર નામ ઉપર જોવા મળી રહી છે, ટ્રાફિકની સમસ્યાઓ જોવા મળી રહી છે, પોલીસ હપ્તાખોરી કરતા ઝડપાઈ રહ્યા છે, જેવા અનેક પ્રશ્નો યુઝર્સ દ્વારા જે છે તે કમેન્ટ બોક્સમાં લખવામાં આવ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હર્ષ સંઘવીએ ખરેખર આ કમેન્ટ ઉપર એકવાર નજર કરવી જોઈએ, કારણ કે જે ગુજરાતની સ્થિતિ જોવા મળી રહી છે, પોલીસ તંત્રને લઈને લોકોમાં ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. એટલા માટે હર્ષ સંઘવીએ જો ખરેખર ગુજરાતમાં બદલાવ લાવવો હોય, ખરેખર જો દારૂબંધી લાગુ કરાવવી હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવી હોય તો તેમને પોતાના જ પોસ્ટના એક કમેન્ટ બોક્સમાં જે છે તે નજર કરવી ખૂબ જ જરૂરી છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.